મારાવે ના જોશો મારી વાત રે મારા રે ન તેડા શ્રીજી બાબા ન તેડા મનસુખ દાદાના પ્રસંગની અંદર માતાઓ કોઈ રડવાનું ન હોય આપણે ભગવાનનું નામ લઈએ એના આત્માના મોક્ષ માટે આપણે બે નામ ખાલી ભગવાનના લેશું ને તો એના આત્માને શાંતિ મળશે મારા બાપ કોઈ આત્માથી આંસુનો નથી પાડવાનો મારા બાપ તો જતા રહ્યા પણ ખાલી તમે રામ સ્મરણ કરી લેવો ને મારે રામ નું નામ લઈ લેવો ને આત્મા રાજી એટલા માટે કોઈ આસુરો ન પાડે અને મનમાં રામ નું નામ લેવી બધાને નમ્ર વિનંતી ઓમ નમ શિવાય દીકરીઓ બાપની થી જોઈ રહી છે અને મારા મનસુખ દાદા ને જેવો તહેવાર આવે ને ત્યારે ઘર ની અંદર કોઈ યાદ ન કરે તો કઈ નહીં પણ મારા જો મનસુખ દાદા જો જીવતા હોય ને તો તરત જ એમ કે મારી દીકરી પ્રવીણા અને પાયલ હજી કેમ નથી આવી ભાઈ ભાભી આ ની અંદર કોઈ દેવો આપીએ જે દીકરીએ બાપ જમાયું હોય ને દીકરી ને પૂછો કે બાપ ની કિંમત શું હોય કારણ કે બાપ જીવતો હોય ને દીકરી મા આ બાપ દીકરી નો પ્રેમ છે આજે દીકરી પ્રવીણ આવ્યા અને પામ ગયા